નમસ્કાર દર્શક મિત્રો, Vaibhav Drashti સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. પાવી જેતપુરના shihod ડાયવર્ઝન પર સવાલ પૂછાતા અધિકારીઓ ભાગતા નજર આવ્યા. chhota udepur જિલ્લાના પાવી જેતપુરના shihod ડાયવર્ઝન પર જ્યારે અધિકારીઓને સવાલ પૂછવામાં આવ્યા ત્યારે અધિકારીઓ ભાગતા નજર જોવા મળ્યા હતા. આ shihod ડાયવર્ઝન 4 કરોડના ખર્ચે બનાવવામાં આવ્યું હતું અને તે shihod બ્રિજ તૂટવાને કારણે બનાવવામાં આવ્યું હતું. હજુ 3 મહિના પહેલાં જ આ ડાયવર્ઝનને ચાલુ કરવામાં આવ્યું હતું, પરંતુ વરસાદની શરૂઆત થતાની સાથે જ આ ડાયવર્ઝન ધોવાઈ ગયું. અગાઉ પણ 2 કરોડના ખર્ચે આ ડાયવર્ઝન બનાવવામાં આવ્યું હતું, તે પણ વરસાદી પાણીમાં ધોવાઈ ગયું હતું, જેને કારણે લોકોને હવે 30થી 40 કિલોમીટરનો ફેરો ફરી બોડેલી, pavi jetpur કે chhota udepur જવું પડશે, જેને કારણે લોકોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. shihod ડાયવર્ઝનના ભ્રષ્ટાચારી કામગીરીને લઈને અધિકારીઓને સવાલ પૂછવામાં આવ્યો તો તેઓ ત્યાંથી ભાગતા જોવા મળ્યા. અધિકારી જવાબ આપ્યા વગર ગાડીમાં બેસી ત્યાંથી જતા રહ્યા. તો હવે જોવાનું એ છે કે અધિકારીઓ સામાન્ય જનતાના પ્રશ્નોનો જવાબ નહીં આપે તો કોણ આપશે? ધન્યવાદ.
કશું નથી કીધું. તમે ક્યાં કીધું કંઈ પણ સાહેબ? અરે સર, અત્યારે આ અરે લાખો વાહનોને અત્યારે 40 કિલોમીટરનો ફેરો ફરવાનો વારો આવ્યો છે તમારા પ્રતાપે, તમારા અણઘડ વહીવટના પ્રતાપે, અને એના માટે તમે જવાબદાર છો. તમારે જવાબ આપવો પડશે સાહેબ.